નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર.
ગાંધીનગર જિલ્લા દહેગામ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી જી_હાઈઝન્સ નામની કંપનીમાં ઘરફોડ ચોરી, ત્રણ આરોપીને ઝડપી પાડતી દાહોદ local crime. Dahod LCB police inspector SM ગામિતની સૂચના મુજબ આજ રોજ police sub inspector ML Damor તથા police sub inspector DR Baraiya LCB અને એસઓજી દાહોદ રૂરલ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ગડોઈ ઘાટી પાસે કેટલા ઈસમો બહારથી કંઈક લાવેલ મુદ્દામાલનો ભાગ પાડવા ભેગા થનાર છે, જે હકીકતના આધારે બાતમી મળેલ. હકીકતવાળી જગ્યાએ પંચો સાથે જતા સદર બાતમીવાળી જગ્યાએ ત્રણ ઈસમ બેઠેલ, જેથી તેઓની નજીક જઈને કોડેન કરી જે તે સ્થિતિમાં પકડી પાડેલ. જેઓની અંગત ઝડપીમાંથી અલગ અલગ દરની ચલણી નોટો 1079ની કિંમત 5,29,300નો મુદ્દામાલ મળી આવેલ. જે અંગે પૂછપરછ કરતા કોઈ સંતોષકારક જવાબ નહીં આપી ગલ્લાતલ્લા કરતા હોય, જેઓની હાજરી શંકાસ્પદ જણાઈ આવેલ. જે પકડાયેલા ઈસમોને વિશ્વાસમાં લઈ પૂછપરછ કરતા તારીખ 11-12 જુલાઈ 2024ની રાત્રિના સમયે પોતાના સાગીરતો સાથે ગાંધીનગર દહેગામ ખાતે એક કંપનીમાં દિવાલ કૂદી કાચના દરવાજા વાટે ઉપરના માળે ચડી ઓફિસના ડ્રોવરમાંથી રોકડ રકમની ચોરી કરી લઈ આવતા રહેલ, જે પૈકીના તેઓના ભાગે આવેલા રૂપિયા હોવાની કબૂલાત કરેલ. પકડાયેલ આરોપી એક નટુભાઈ નબળાભાઈ ચૌહાણ પાસેથી 500ના દરની નોટો નંગ 500 રૂપિયા 2,50,000. આરોપી બે ભરતભાઈ નાનિયાભાઈ પલાસ પાસેથી 500ના દરની નોટો નંગ 99, જે રૂપિયા 49,500. આરોપી ત્રણ રૂમાલભાઈ કાળિયાભાઈ પલાસ 500ના દરની નોટો નંગ 446 તથા 200ના દરની નોટો નંગ 34 મળી કુલ નોટો નંગ 480ના રૂપિયા 2,29,800નો દાહોદ એલસીબી ટીમે કબજે કરી મુદ્દામાલ સાથે આરોપીની ધરપકડ કરી. ભારતીય બનાવટની ચલણી નોટો નંગ 1079ની કુલ રૂપિયા 5,29,300નો મુદ્દામાલ રિકવર કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. Reporter Yogesh Darji, city crime news, Dahod.
Gandhinagar જિલ્લા ખાતે 11 અને 12 તારીખની રાત્રિ દરમિયાન ચાલુ માસમાં એક મોટી ઘરફોડ ચોરીને અંજામ આપવામાં આવેલો હતો, જેમાં 22 લાખ રૂપિયાની મોટી રકમની ઘરફોડ ચોરી કરવામાં આવેલી હતી. આ બાબતના સીસીટીવી ફૂટેજ દાહોદ જિલ્લા પોલીસ એલસીબીના ધ્યાનમાં આવેલા અને સીસીટીવીમાં આરોપીઓએ મોઢે બુકાની બાંધી હતી, પરંતુ આરોપીની ચાલવાની પેટર્ન ઉપરથી એલસીબીના બાતમીદારોના નેટવર્ક મારફતે આરોપીને આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યા અને એના આધારે ત્રણ આરોપીઓ નટુભાઈ નબળાભાઈ ચૌહાણ માંડીખેડાના છે, નાની ખરજ, ભારતાભાઈ પલાસ આમલી ખજુરિયાના છે અને રૂમાલભાઈ પલાસ આમલી ખજુરિયાના છે. આ ત્રણની ધરપકડ કરવામાં આવી અને તેઓ પાસેથી 5,29,000 રૂપિયાનો મુદ્દામાલ પણ કેશ રિકવર કરવામાં આવ્યો છે. આરોપીઓ પૈકી નટુભાઈ અગાઉ ચાર ગુનામાં પકડાઈ ગયેલા છે, ભારતાભાઈ અને રૂમાલભાઈ ત્રણ ત્રણ ગુનામાં પકડાઈ ગયેલા છે. આમ ગાંધીનગર જિલ્લાના ચકચારી જે 22 લાખની ઘરફોડ ચોરી હતી એ ગુનાનો ભેદ ઉકેલવા માટે દાહોદ જિલ્લા એલસીબીને સફળતા મળેલી છે.